નાય નહીં કે પછી જેવો દરિયામાંથી બહાર નીકળ્યો ને તો હું ત્યાં આવ્યો ને તો ઓલો ભાઈ ખુરશીમાં બેઠો હતો પણ બૂટ નહોતા. એટલે મેં એ ભાઈની સામું જોઈને કીધું, મેં કીધું બૂટ ક્યાં ગયા? ઓલો કે અત્યારે કોઈની ઉપર ભરોસો કરવા જેવું છે? નમસ્કાર મિત્રો, હું છું હાસ્ય કલાકાર નૌશાદ કોટડિયા અને આપ તમામે તમામ હાસ્યપ્રિય શ્રોતાઓનું હું હાર્દિક સ્વાગત કરું છું. તમારા બધાના ચરણોમાં વંદન કરી અને આપને હસાવવા માટેનો આજે નમ્ર પ્રયત્ન કરવો છે. ત્યારે સંજોગો સામે લડતા શીખો, સંજોગો સામે લડતા શીખો, આંસુ પી અને હસતા શીખો. આ દુનિયામાં રહેવું હોય ને તો દુનિયાથી ડરો નહીં, કારણ કે આ તો દુનિયા છે, આ દુનિયા છે એક દરિયો છે. આ દરિયાની અંદર ડૂબતા નહીં પણ તરતા શીખો સાહેબ. તમારે જો આ દુનિયાની અંદર રહેવું હોય ને તો આ દુનિયા એક દરિયો છે, આમાં ડૂબતા નહીં પણ તરતા શીખો અને હસતા શીખો સાહેબ. આનંદ કરવાનો છે. મારો ભાઈબંધ છે મારી બાજુમાં રે બાઘો, મારો મિત્ર, હમણાં એ દરિયા કાંઠે ગયો, બોલો ફેમિલી હારે ફરવા, બધા આઠ દસ જણાનું ગ્રુપ કરીને દરિયા કાંઠે ગયા બધા ફરવા. એ કે આપણે દરિયા ફરવા જઈએ દરિયે. હવે દરિયે કે હું ફરવા ગયો ને કે પછી કે પાણી જોઈને મને નાહવાનું મન થયું. મેં તો થાય મને કે અરે કેવું પાણી ચોખ્ખું કે એમ થયું કે નાહી લઉં કે. તો કે નાહવાનું મન થયું કે પણ મેં બૂટ પહેર્યા હતા ને મોંઘા અઢીસો રૂપિયાના, હવે કે કાઢવા કેમ કે નકર કે જો નાહવા જાવ તો સોલ સોલ ઉખડી જાય કે. તો મને કે હવે કરવું હું? એમાં એ કે હું આટા મારતો હતો કે આ બૂટનું કોઈક ધ્યાન રાખે એવું મળી જાય ને તો કામ થઈ જાય. એમાં એ કે એક સ્ટોલ હતો એ કે અને સ્ટોલની બાજુમાં એક ભાઈ ખુરશી નાખીને બેઠા હતી કે, એટલે હું ત્યાં ગયો. એટલે મેં જોયું ને તો ઓલા ભાઈએ મને પૂછ્યું શું છે? એટલે મેં કીધું આ બૂટ કાઢવા. તો ઓલા ભાઈ કે કાઢ નાખો, વિશ્વાસ રાખો, આ ઘણા ના પડ્યા અહીં તમ તારે, વિશ્વાસ રાખો કાઢ નાખો એ કે, વિશ્વાસ રાખો એ કે કાઢ નાખો તમ તારે અને નાહી આવો જાઓ. એ કે મેં અહીંયા બૂટ કાઢીને મૂકી દીધા અને હું નાહવા ગયો એ કે, વિશ્વાસ રાખીને નાહવા ગયો એ કે એવી મજા નાહવાની આવી, એવી મજા આવી અઢી કલાક નાહ્યો એ કે. નાહી નહીં કે પછી જેવો દરિયામાંથી બહાર નીકળ્યો ને તો હું ત્યાં આવ્યો ને તો ઓલો ભાઈ ખુરશીમાં બેઠો હતો પણ બૂટ નહોતા. એટલે મેં એ ભાઈની સામું જોઈને કીધું, મેં કીધું બૂટ ક્યાં ગયા? ઓલો કે અત્યારે કોઈની ઉપર ભરોસો કરવા જેવું છે? હવે તારા ભરોસે તો મૂક્યા હતા, ભરોસા કરવાની ક્યાં કરશે? હમણાં બાઘો હવારના પોરમાં નવા બૂટ લઈને મને સામા મળ્યો. મેં કીધું આ નવા બૂટ લીધા? અરે મને કે ના રે ના, કચરા પેટીમાં કે કોઈક નાખી ગયું હતું. તો હું ત્યાંથી નીકળ્યો ને તો ગાડી ઊભી રાખીને લઈ લીધા એ કે મેં પહેરવા થાય કે હશે તો. તે હમણાં બીજે દિવસે સવારમાં હું નીકળ્યો ત્યાં કચરા પેટી પાસે ઊભો હતો. બોલો, મેં કીધું અહીંયા કચરા પેટી પાસે કાં ઊભો? અરે એ કે કે કાલે કે કોઈક બૂટ નાખી ગયું ને તો એ કે આજે ઊભો છું. મેં તો પણ હું કામ ઊભો છું? મને કે કાલ કોઈક બૂટ નાખી ગયું, આજ કોઈક મોજા નાખી જાય તો આપણે જોડી થઈ જાય કે લઈ જ લેવું છે. બોલો, હમણાં તો વરસાદ બહુ પડ્યા ને તો નદીઓમાં પૂર આવ્યા. પૂર આવ્યા એટલે પાણી એટલું બધું નદીઓમાં આવ્યું ને ભાઈ, તો બધાય નદીમાં પૂર જોવા જાય તો આ બાઘો ને લખો હોતી ને ગયા બોલો પૂર જોવા. એ કે આપણે જોવા જઈએ. એમાં બે કાંઠે ઊભા ઊભા પૂર જોતા હતા, પાણી આવ્યું ને એમાં એક છે ને ધાબળો તણાતો તણાતો જતો હતો. લખો બાઘાને કે બાઘા ધાબળો ટીકડી ટી જાય છે કે શિયાળા મોઢવા થાય હોય કે સે નવો ધાબળો હારામ હારો હોય કે આમ જો જાડો અને તણાઈને જાય છે કે, અને મહેનત વગર આ દુનિયામાં કાંઈ મળતું નથી કે માય ઠેકડો કે અને લઈ આય ધાબળો આપણે બે ભાગમાં ઓઢશું કે તું લઈ આય. અને બાઘાને એમ કહીને આમ ચાવી ચડાવીને બાઘો ગયો અંદર હો, ઠેકડો માર્યો બાઘાએ, અંદર ગયો નદીની અંદર અને ધાબળો પકડવા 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 આમ ક્યાંનો ક્યાં સુધી વયો ગયો. લખો કે હવે મૂકી દે, મૂકી દે, આપણે નવો લઈ લેવો, હવે નથી જોતો, મૂકી દે. બાઘો કે હું તો મૂકી દઉં છું, એ મૂકવો જોઈએ ને. પછી ખબર પડી રીંછ હતું. બોલો, બાઘાને બધ બદલી દીધી એણે, માંડ માંડ મુકાયું. બોલો, આગળ પુલ આવ્યો ને ત્યાં જઈને પછી તો બધાય બહાર લાવ્યા ને ગામવાળા જે ઘગલાવ્યો છે બાઘાને, એ કે આવી રીતના હોય આમ પૂરની અંદર, એ કે આ બધા ના પાડે છે અંદર નહીં જવાનું, તું આ ધાબળા હાટું અંદર ગયો. ઓલો કે મને થોડી ખબર છે એ રીંછ હતું. એ કે કે અને બધા ઘગલાવતા તો એમાં આ બાઘાના બાપા આવ્યો ગોબર દાદા, પેલા તો એક ઝાપટ મારી. એ કે કે તે આ આ આ આ આ દુનિયાની અંદર તું આવ્યો, એ કે કે અને તું મારો છોકરો બન્યો, તે એકેય કામ એવું કર્યું છે કે મારું માથું ઊંચું થાય? બાઘો કે બાપા એવી વાત ન કરતા હોય કે તમારું માથું ઊંચું થાય, મેં કામ કરેલા છીએ. હું કામ કર્યા? એ કે પમદી તમારા માથા હેઠે બે તકિયા નહોતો મૂકી ગયો, ઊંચું નહોતું કરી ગયો તમારું માથું? એ કે ખોટું બોલો છો. આમ માથા ઊંચા કરે. બોલો.